મહેશભાઈ હેડો કલે મારાથી બીવો કહું
ઓ તમારથી જો ગદ્દો બી આઈ.
તો યાર આવો રાખે
એ માર તો દોરડી તૂટી ગઈ.
કાચી દોડી લઈને આવો તો તૂટી જ જાય કદાચ. એટલે છોકરો બકાન દોડી આવે ને એ લઈને આવે.
હા ઓરા આવો, તૂટી ગઈ તો તૂટી ગઈ. આવરા એ કરશનજીના છોકરા, કરશનજીના છોકરા કોઈ કણ આય છે?
હા, ના ન ચાલે ઓ છોકરા,
તે કરશનજી આવા દો તો યાર,
નહીં આવવા દેવો મારો.
આવજો રા. એ કરશનો એ રિક્ષા બળસો આ તહેવારમાં હું રિક્ષા બળવાનું.
છોકરા, હવે તારે એ કોઈ બી બોલાય ને તો જાન ના.
હા
હમણાં આરા કરશે ને કરશે ને કરતા હતા અને હવે કરશન જાનો છોકરો જુઓ, દોરડી કાચી લઈને આવી, તૂટી જાય તો પાકી લઈને આવતા હોય તો.
હાય હાય, એ ઉત્તરાયણ સા પેચ કરો તો આવો. હું બીવો તો આટલું દિવાળું તો ખબર પતંગ આમ દોરી લાતા
અલ્યા બસો પતંગો લાયો આઈ જો.
તારા તાર બસો ગીરી નીકળવા દો તો કો ખાલી.
મહેશભાઈ એ સાઈડ વાયરો નહીં, હવે આ સાઈડ જાય.
લે ભાઈ, એ સાઈડ વાયરો સતાન હું. લે આવો રા,
એ શંકરજી, આપણે બી આવજે ના લે.
માર તો અધલે પકડા.
મારો તો ગલે.
બી નેચી કરો કે તાણી પેચ કર,
અલે ભાઈ, લઈ તું પેચ.
નેચી કરો કે તાણી હું અધર ખેંચી દો.
તો ભાઈ આ હું કરું? ન્યાચાઈ તો ના લે દો,
અલ્યા મહેશભાઈ લેવા દો.
ના લઉં. અલે ન્યાચી ના
લે મહેશભાઈ જેટલા બી હોય જોજો અધર ખેંચી ગયા. મહેશભાઈ આવો રાખે હેડ પર.
લે તારી.
મહેશભાઈ તમારે કાગળે નહીં એટલે નેચી નહીં થતી.
એ કરશન કેટુ રે.
ના આવો રા, કચા બીવો છો.
લે શંકરજી, મારું બેટું ખેત તો થાતું હો ના, અને ગાલે ખોટી ખેંચ મારો
દોડી લાગે લે મહેશભાઈ, માં તો દોડી લાગી લાગી
બરોબર લાગે.
નીચે બળો કહું.
ના ના, તો ખાલી એમને કહું.
મહેશભાઈ તારે પેલા લંબાવજો હજુ.
ઉડી જાય, ઉડી ઉડી જાય મહેશભાઈની પતંગ રે, ઉડી ઉડી જાય, કપાઈ કપાઈ જાય, કપાઈ કપાઈ જાય શંકરજીની પતંગ રે, કપાઈ કપાઈ જાય.
તમારી કપાઈ મારી ઉકે કપાઈ.
લે આ સુરત વાળા છો
આઈ તો મહેશભાઈ હવે કમ્પ્લીટ આવી.
આવડા.
આટ આટ આટ, આય હાય, એ મારી પતંગ જાય.
અલ્યા મારું એ ગયું. એ મુએ કાપ્યું લે શંકરિયા, મુએ કાપ્યું.
જોજે મારા બે બે ચેટલા પાવર કરતા હતા, બે ડીએ કાપી ગયો. એ હોડ, એક તીસે બે નિશાને, એક જ ફેરા બેહોને કાપ્યા ને કઈ ના પાવર કરતા હતા. આઈ જો, આઈ જો, આઈ જો.
સર મોટા ઉપાડે કહેતો હતો કે પાક્કી દોરડી લાવ, પાક્કી દોરડી, અને કે પતંગ ના કપાય. અને કામ તો શંકરજીએ કાપી નાખ્યું. તો આ કહો હેડો, કરશનજીને તો કાપ્યું. લે કરશનને ઉપા મોટા ઉપાડે કહેતો હતો કે પાક્કી દોરડી લાવ, પાક્કી કાપ્યું કે
તું લે તું લે તું તો કહેતો હતો કે મારે એક પતંગની જરૂરત જ છે ખાલી, મારી કપાઈ ની કદી. હા તો તમ કપાઈ જી? હવે ખબર પડી કે તું એ એક પતંગ જરૂરત જ પડશે એટલે તે એક પતંગ કપા તો એના ચેડી ચેડી તું દોડે પાછી લાઈન ચગાઈ.
દોઢસો પતંગ લાવજો, દોઢસો.
હા તો તારા આ એક કેમ લાયો ઈ?
એ તો પછી ફાટી ના જાય.
દોઢસો લાયો હોય તો.
હું તો અહીંથી પાછી ચગાવું. આહા, ગોડી મારી ગોડી
હાટ મારી હોશ.
હેડે શેટુ રે કરશી
તું શેટુ રે મૈલી ઢૈલી
કરશી બરશી જયશી
મૈલી ઢૈલી લે મૈલી પેક કરો ટુકડામાં.
જય કરો શેટુ રે.
ખબર હે કે અડધો જ કાપશે.
એવું આયરો આયરો તાને લે.
આયરો લે કાપ્યું કા?
આ મારું કપાઈ ગયું, આ મારું કપાઈ ગયું, કપાઈ ગયું. આ તો આઈડિયા શીખા છે, હું ધોળ રાખ્યું છે. ગમે તે કટિંગ કરવા આવે ને કપાઈ જાય. મારી કાચી દોરી લાગે આગળ. ખરેખર આ શંકરે મારું કાપી છે ને, કોઈક આઈડિયા કરવું જ પડશે, ને કે મારું જા. એક તો ચગાવીએ નહીં, જા દે તું. કોઈક આઈડિયા કરવી જ પડશે. શંકરજી ઢીલ આપો.
એ હે, અલે આ તારી આ તો તૂટી ગયું હે.
લે લે લે, તું જા, લે તું જા. નહીં કરું જા. કરશનજી ઢીલ આપો.
હા આલુ યો હોય અલે તારે તૂટી ગયું.
લે કાપ્યો.
કાપી નહીં.
લે છે મારી પતંગ કાપી લે. એ તોડી કયો છે લે મારી પતંગ? તમ
તો પાક્કું ખબર હે કે તમારી પતંગ મુએ તોડી?
તો ઓય કોણ હતું તાને તમારા સિવાય?
એટલે શંકરજી તો આ કરશનજી હતા, કરશનજી છોકરો હતો.
કરશનજી અને કરશનજી છોકરો બે પતંગ ચગાવતા હતા,
તો તમે કરશન આપણા અને કરશનજી રે એ પતંગ ચગાવે, પતંગ એ છોકરાને ચગાવવા આલી, એનો અઠોટા તમને તોડી નાખી.
પણ પતંગ તો એને એ તૂટી ગઈ હતી.
એ તો એ છોકરાએ તોડી હતી,
તો એનો છોકરો તો ફીરથી આવી ગયો.
એ ફિરકી આવી હતો ને એટલે તોડી હતી.
હા લે લે, સાચું બોલ, સાચું બોલ.
હમ પાકું ખબર તને? પાકું ખબર તો હાથ નહીં પડવાનો કહી દઉં તને.
તું એ તોડીશ, તારા સિવાય હોય કોઈ નથી.
ઓય તો પાકું ખબર? અચ્છા આ ચશ્મા મસ્ત
બરોબર ચશ્મા મેં એ એ હમ
તને પાકું ખબર? આ પાકું ખબર? સારું ભાઈ, મને મને હાથ અડાડવાનો કહી દઉં તને.
તારી મને
એ એ એ એ ચોખ્ખું ઘી કાઢી
અરે ચોખ્ખું હોય સાઈડમાં જતું
વગર કે અડવાનું નહીં તારા.
હા બસ તો દોરી
એ
દોરી તોડી છે, દોરી તોડી છે કે વગર કે અડવાનું નહીં.
આલે આલે, મને અડવાનું નહીં તને કહી દઉં. આ કાપીને
હા હા
એ છોડો લે, છોડો. તું આગુ જાગો, આગુ આગુ.
હવે હવે મરી ગયો.
હટ હટ હટ. અલે
માસ્ક કેન્સર.
હલો. એ એ એ
પતંગ ફાટ દોતી.
આ મારો બનાસકોઠો આ.